શાળાના વિદ્યાર્થીઓ તથા વાલીઓને એક સતત મૂંઝવતો હોય કે છે કે ધોરણ 10 અને ધોરણ 12 પછી શું? શિક્ષણને લગતા આવા મેનુ નિરાકરણ લાવી congress દ્વારા માર્ગદર્શિકા આપતી પુસ્તિકા બહાર પાડવામાં આવી છે. ગુજરાત congress દ્વારા કારકિર્દી ઉંબરે પુસ્તકનું વિમોચન કરવામાં આવ્યું છે. ગુજરાતમાં ધોરણ 10 અને ધોરણ 12 પછી વિદ્યાર્થીઓને વાલીની મૂંઝવતા પ્રશ્નો નિરાકરણ માટે સતત 20 વર્ષથી congress દ્વારા કારકિર્દીના ઉંબરે પુસ્તક બહાર પાડવામાં આવી રહ્યું છે. શિક્ષણને લગતા એવા પ્રશ્નો નિરાકરણ માટે બહાર પાડવામાં આવેલા આ પુસ્તક ડિજિટલ પ્લેટફોર્મ અને વેબસાઇટ પર જોવા મળશે. congress પ્રમુખ શક્તિસિંહ ગોહેલ આ પુસ્તકનું વિમોચન કર્યું હતું. ગુજરાત કોંગ્રેસના ધારાસભ્ય અને હોદ્દેદારો પ્રસંગમાં હાજર રહ્યા હતા.
એમ જે વિદ્યાર્થીમાં જે ટેલેન્ટ છે, જે ક્ષમતા છે અને જે બનવા માંગે છે, એને યોગ્ય માર્ગદર્શન એ અમારા સાથી મનીષભાઈ દોશી દ્વારા પ્રાપ્ત થઈ રહ્યું છે. ભાઈ મનીષભાઈની કારકિર્દીના ઉંમરે એ બુક દ્વારા, એ પુસ્તક દ્વારા એક ગુરુનું કામ, એક દિશા બતાવવાનું સરસ કામ થાય છે અને ફરી અભિનંદન આપું છું. અને એક સાતત્ય રહ્યું છે, 20 વર્ષ સુધી સતત આ કામ, કોઈ પ્રોત્સાહિત કરે ના કરે, કોઈ રિસોર્સિસ આપે ના આપે, કોઈ ચિંતા નહીં, પણ હું મારી સમાજ પ્રત્યેની ફરજ અદા કરવા માંગુ છું અને કરીશ. એ સાતત્ય રાખવા માટે પણ એમને અભિનંદન. આપ સૌને આજની આ પ્રેસ કોન્ફરન્સમાં ઉપસ્થિત રહેવા માટે આપનો આભાર.
દર વર્ષે ખૂબ મહેનત કરી, ખૂબ અભ્યાસ કરીને આખા વિશ્વના બદલાતા પ્રવાહોની માહિતી મેળવી અને આ કારકિર્દીના ઉમરે પુસ્તક દર વર્ષે બનાવે પણ છે ને એને પ્રદેશ congress સમિતિના માધ્યમથી પ્રકાશિત પણ કરવામાં આવે છે. ત્યારે ફરીથી હું મનીષભાઈ અને આખી ટીમને ખૂબ અભિનંદન આપીશ અને સાથે સાથે આપના માધ્યમથી ગુજરાતના તમામ વાલીઓ, વિદ્યાર્થીઓને કહેવા માગું છું કે આ બદલાતા સમય સાથે તાલ મિલાવવાનો, ઉજ્જવળ કારકિર્દી માટે નવી દિશા અને સોપાન નક્કી કરવા માટે આ પુસ્તક તમને ખૂબ ઉપયોગી થશે. એ હાર્ડ કોપીથી લઈને એની સોફ્ટ કોપી પણ પ્રદેશ congress સમિતિ ખાતે ઉપલબ્ધ થાય, એની વેબસાઇટ પરથી સોફ્ટ કોપી મેળવી શકાશે. ત્યારે વધારેમાં વધારે વિદ્યાર્થીઓ, વાલીઓ આ પુસ્તકના માધ્યમથી એની માહિતીનો લાભ મેળવે અને ઉજ્જવળ કારકિર્દી બનાવે એવી અમારા સૌના તરફથી શુભેચ્છા.
કૌશિક પટેલનો રિપોર્ટ, hind TV news, Surat.